સંજેલી તાલુકામાં ઠેર ઠેર ધોધમાર વરસાદ વચ્ચે દશામાની મૂર્તિનું વિસર્જન. સંજેલી પુષ્પસાગર તળાવ, સમુદ્ર તળાવ, ચીબોટા નદી સહિત વિસર્જન કરાયું. ભારે વરસાદ વચ્ચે રાત્રિના બે કલાકથી સવાર સુધી ભક્તોએ આરતી કરી ભાવભીની વિદાય આપી. સંજેલી તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર દશામાની દસ દિવસ સુધી ભજન, કીર્તન, પૂજા ધૂમધામથી કરવામાં આવી, જે બાદ દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. વિસર્જન સમયે ધોધમાર વરસાદ વચ્ચે ભક્તોએ દશામાના ભજન કીર્તન કરી દશામાની વિદાય આપવામાં આવી. રાત્રિના બે કલાકથી સવાર સુધી માના ભક્તોએ સંજેલીના પુષ્પસાગર તળાવ, ચમારિયા, ચિબોટા નદી, થાળાકોટા સમુંદર મંદિર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. સંજેલી તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં દશામાના દસ દિવસ ભક્તોએ વ્રત કરી હજારો ભક્તો પૂજા, ભજન, કીર્તન સાથે ઉજવણી કરી. છેલ્લા દિવસે આખી રાત જાગરણ કરી વહેલી સવારે ધોધમાર વરસાદ વચ્ચે વિસર્જન કરવામાં આવ્યું. ખાસ કરી મહિલાઓ અને યુવાનો પુષ્પસાગર તળાવ સહિત ચમારિયા નદીના કાંઠે એકઠા થયા. ઢોલ, નગારા, ગરબાના તાલ, ભજનો અને ગુલાબની છોડો વચ્ચે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. સંજેલી નગરમાં ઠેર માના ભક્તો દ્વારા અગલે બરસ તુમ જલ્દી આના તેમજ દશામાં ફરી આવજોના નાદથી સંજેલી નગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં તળાવ અને નદીઓના કાંઠો ગુંજી ઉઠ્યા. આખો માહોલ ભક્તિ અને ઉત્સાહથી છલકાઈ ગયો. માના ભક્તોએ આરતી કરી વિસર્જન કર્યું અને શાંતિપૂર્ણ અને સુરક્ષિત બનાવવા માટે વ્યાપક તૈયારીઓ કરી. હડપ નદીના વિસર્જન સ્થળે પૂરતી લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી. નદીમાં ડૂબવાની ઘટનાઓ ન બને તે માટે તરવૈયાઓની ટીમો તૈનાત કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.